હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો.
દોરી જાહે કે.
હા, ધોઈ નાખો ને. થઈ ગયું ચાલુ. આવું શું કઈ આવું ને રાંઢું થાવ નીચે આવી ગયું. ઓલ બાજુ થોડુંક રાંઢું હતાણ કરવું જોઈએ. પાવર એ યોગ્ય. હાલો લે. ઝટકા ઝટકી ચાલુ જ રહેવાનું. ના ના, જા ઠેલિયું ધોઈ ગઈ એટલી જો. હા, ગઈ. હાલે બંધ તો કર દે રિમોટ તું તારો બાપો. હા યાર, રિમોટ.
આપણે ગયા વર્ષના સોયાબીનની ઠેલીઓ જે હમણાં સોયાબીન વેચ્યા ત્યારે આ ઠેલીઓ ખાલી થઈ, ત્યારે આપણે ઠેલિયું આપણે અત્યારે સોયાબીનમાં આપણે પાણી ચાલુ કર્યું ને તો ઠેલિયું ધોવાની બાકી હતી. કીધું અત્યારે જોઈ લઈએ આપણે વાડીએ સોયાબીનમાં બાજુ મોટર ચાલુ છે અને એટલે કીધું આપણે ઠેલિયું ધોઈ નાખીએ. આ બધી જોઈ લ્યો, જેવા દેખાય જો અહીંયા કાંઈ રહી એક અહીંયા રાંધવા બાંધીને આપણે સવારમાં જોઈ લ્યો આપણે રિક્ષા લઈને આવ્યા હતા વાડીએ અને ત્યારે ઠેલિયું દોરી અને તે બધું લઈને આવ્યા હતા વાડીએ. અને અત્યારે જોઈ લ્યો આપણે ઠેલિયું ધોઈને હૂકવી દીધી છે. હા તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ તે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વારો. અને જોઈ લ્યો હજી અહીંથી આ નાકામાં પાણી ચાલુ છે અને આ બાજુ આપણે ઠેલિયું આપણે ધોઈને સૂકવેલી છે, બરોબર. તો હાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી તો બધાને જય માતાજી.